ગ્લોબલ માર્કેટની અપડેટ્સ જાણીએ સહયોગી નીરજ કંસારા પાસેથી. નીરજ, ગુડ મોર્નિંગ. કઈ રીતે આજે વૈશ્વિક બજારો સંકેત આપી રહ્યા છે?
જી, ગુડ મોર્નિંગ ચાંદનીને. આજે થોડા ઘણા સંકેતો આપણને આમ તો તેજીના જ મળી રહ્યા છે, કારણ કે જો ગઈકાલે અમેરિકાના બજારોની અંદર આપણને જે કારોબાર જોવા મળ્યો થોડો મિશ્ર કારોબાર હતો. એસએનપી ફાઇવ હંડ્રેડ એક નવા શિખર પર આપણને બંધ થતું જોવા મળ્યું, પરંતુ મહત્ત્વની વાત એ રહી કે ગઈકાલે ઉપલા સ્તરેથી આપણને અમેરિકાના બજારોની અંદર એક સારો એવો ઘટાડો ખાસ કરીને આવતો દેખાયો. જુઓ, ડાઓ જોન્સ લગભગ ઓગણીસ પોઈન્ટ ઘટીને બંધ થયો, પરંતુ દિવસના ઉચ્ચતમ સ્તરેથી અહીંયા લગભગ તમને બસો એંસી પોઈન્ટનો ઘટાડો આવતો દેખાયો. એક વખત નજર કરી લઈએ, ગઈકાલે જે ઉપરના સ્તરેથી ઘટાડો આવ્યો ડાઓની અંદર લગભગ બસો પોઈન્ટ, એસએનપી ફાઇવ હંડ્રેડ પણ ઉપરથી લગભગ ત્રીસેક પોઈન્ટ જેટલો ઘટીને અને નાસ્ડેક પણ ઉપલા સ્તરેથી સો પોઈન્ટ ઘટીને આપણને બંધ થતો જોવા મળ્યો. એટલે એના પર એક ખાસ ફોકસ રાખવાનો. બીજી તરફ હવે ટ્રમ્પના ટેરિફની જે સમય મર્યાદા છે એક ઓગસ્ટની, એ વધારે નજીક આવતી જાય છે અને વ્હાઇટ હાઉસે એવું નિવેદન આપ્યું છે કે હજી આજે બાકીનો સમય છે એમાં અન્ય ઘણા દેશોને ટેરિફ અંગેનો લેટર અહીંયાથી અમેરિકા આપી શકે છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખવાનું. તો કે હાવર્ડ લુટનિકે કહ્યું હતું કે યુરોપ સાથે ટેરિફ ડીલ અંગે તેઓ વિશ્વાસ દર્શાવી રહ્યા છે. બીજી તરફ એક ઓગસ્ટથી યુરોપ પર ત્રીસ ટકા ટેરિફ ટેરિફ જે છે એ નિશ્ચિત છે એવું તેમનું કહેવું હતું. ઇયુ તરફથી બદલો લેવાની ટેરિફ શક્યતા ઓછી છે અને બોઈંગ વિમાનો કેન્ટુકી બોર્બન પર લાદેલા બદલો લેવાનો ટેરિફ શક્ય છે એવું તેમનું માનવું છે. લગભગ પંદરથી વીસ ટકા ટેરિફ યુરોપિયન એક્સપોર્ટને ભારે અસર કરશે એવું તેમનું માનવું છે. જોકે એસ્ટ્રાઝેનેકા બે હજાર ત્રીસ સુધીમાં યુએસમાં પચાસ બિલિયન ડોલરનું રોકાણ કરશે એવું પણ તેમણે અહીંયાથી ખાસ કરીને કહ્યું છે. એટલે હવે આ ટેરિફ અને ટેરિફની સામે વળતા ટેરિફ કેવા આવે છે એ તો આપણને જ્યારે એ એની જાહેરાતો થશે ત્યારે જ ખબર પડશે, પરંતુ હજી પણ આ અંગે ઘણી બધી અનિશ્ચિતતાઓ અહીંયાથી બનેલી છે. જોકે આ બધાની વચ્ચે આપણે ખાસ કરીને કમોડિટીને અન્ય ડોલર ઇન્ડેક્સ પર નજર કરીએ તો યુએસ ડોલરનો ભાવ ઘટીને ફરી એક વખત આપણને અઠ્ઠાણુંની નીચે પહોંચતો જોવા મળ્યો છે, એટલે એના પર એક ફોકસ રાખવાનું. ક્રૂડમાં ઘટાડો આવ્યો છે, સોનું ફરી પાછું એક વખત ચોત્રીસો ડોલરની ઉપર આપણને પહોંચતું જોવા મળ્યું છે અને આ બધાની વચ્ચે જે ત્રીસ વર્ષની યુએસ બોન્ડ યીલ્ડ છે તે ફરી પાછી એક વખત પાંચ ટકાની ઉપર આપણને યથાવત રહેતી જોવા મળી રહી છે. હવે આ બધાની વચ્ચે આજે કઈ એવી ઇવેન્ટ્સ છે કે જેને ખાસ અહીંયાથી ફોકસમાં રાખવાની છે? સૌથી પહેલાં જેરોમ પોવેલ આજે એક બેન્કિંગ કોન્ફરન્સની અંદર પોતાનું નિવેદન વક્તવ્ય આપવાના છે, એટલે ત્યાંથી શું આપણને ખાસ કરીને જાણવા મળે છે એ એક વધારે ઇન્ટરેસ્ટિંગ રહેશે. અને આ ઉપરાંત કોકો કોલા, ફિલિપ મોરિસ, લોકહેડ માર્ટિન આ બધાના પરિણામો ખાસ કરીને આજે અમેરિકાના બજારોની અંદર આવશે, જે એનો પણ પાર્ટ ભજવશે, એટલે એના પર એક ખાસ ફોકસ આપણને અહીંયાથી રહેશે. પરંતુ આ બધાની વચ્ચે આજે એશિયાના બજારો પર નજર કરો, અહીંયા તમને આજે મિશ્ર કામકાજ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જાપાનના નિક્કેઈની શરૂઆત આજે આપણને એક પોઝિટિવ not પર થતી જોવા મળી હતી. જુઓ, હજી પણ થોડું ઘણું પોઝિટિવ જ છે. તાઇવાનની અંદર એક પોઝિટિવિટી છે, કોરિયા અડધો ટકા નીચે છે, હેંગસેંગ, શાંઘાઈ અને સ્ટ્રેટ ટાઈમ્સમાં જો એક દબાણ તરફી કામકાજ જોવા મળી રહ્યું છે.
પરંતુ ખાસ કરીને ગિફ્ટ નિફ્ટી પર સંકેત કરી લો, આજના દિવસે એક પોઝિટિવ સંકેતો આપણને અહીંયાથી ખાસ કરીને મળી રહ્યા છે. ગઈકાલે નીચલા સ્તરેથી આપણને એક સારી રિકવરી આવતી જોવા મળી હતી નિફ્ટીની અંદર અને ફ્યુચર્સ જો પચીસ એકસો સત્તાવીસ પર બંધ થયા હતા, પચીસ એકસો અઠ્યાસીના ગિફ્ટ નિફ્ટી સંકેત આપી રહ્યો છે, એટલે થોડા ઘણા ઉછાળા સાથેના આપણને તેજી જોવા મળી શકે એવી શક્યતા અત્યારે તો ચારની લાગી રહી છે.
જી.